ઉમરગામમાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા ભારે નુકસાનને લઈને ઉમરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ મેદાને આવી છે તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોને યોગ્ય અને તાત્કાલિક વળતર મળી રહે તે માટે આવેદન આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ સમગ્ર કાર્યક્રમની આગેવાની વલસાડ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ કિશન પટેલે કરી હતી કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રવેશ પટેલે જણાવ્યું હતું કે કમોસમી વરસાદથી ખેડૂતોના ઉભા પાકને મોટું નુકસાન થયું છે અને ખેડૂતો હાલમાં આર્થિક મુશ્કેલીમાં મુકાયા છે તેમણે સ્પષ્ટ માંગ કરી છે

એમાં ઉપસ્થિત આપણા ભાષા કોંગ્રેસ પ્રમુખ શ્રી કિશનભાઈ માજી પ્રમુખ શ્રી દિનેશભાઈ આપણા શહેર પ્રમુખ શ્રી મનોજભાઈ આપણા આપણા નેતાગણ અહીંયા અને જે ઉપસ્થિત કોંગ્રેસના કાર્યકર્તા હું આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે આપણો જે મરમ તાલુકો આદિવાસી વિસ્તાર તરીકે ઓળખાતો તાલુકો છે જેમાં લોકો નાના નાના એટલે ખેડૂતો જે નાના ખેતી કરીને જે જીવે છે હવે એમના માટે આજે ખેતરમાં પાકે સૌથી મોટું એક ધન કહેવાય એમ કે ચાલે એમાં જે નુકસાન આવ્યું છે જે કમોસમી વરસાદ આવ્યું છે તો તેના બદલ હું રિક્વેસ્ટ કરું છું કે આ સરકારે જોઈએ દેવા માફ કરવા જોઈએ તેમજ કમોસમી વરસાદ પડ્યો છે વળતર ચૂકવવો જોઈએ ખાલી ફોટોગ્રાફી કરવાથી કઈ થવાનું નથી ખરેખર વળતર મળવું જોઈએ અને એમને દેવા બી માફ થવા જોઈએ એ અમારી માંગણી છે આજે આખા દક્ષિણ ગુજરાતમાં અને ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે તમે જોઈ શકો છો કે સો ટકા નુકસાન એમ કહે કહી શકાય આજે ડાંગર નો સરિયામ બિલકુલ ત્યારે અમે એમ સરકાર હતી તે વખતે આખા દેશનું દેવું સો ટકા માફ કરવામાં આવેલું તો તે હજાર કરોડ રૂપિયા માફ કરવામાં આવેલા એ વખતે આજે અમે એ કહેવા માંગીએ છીએ કે આટલું બધું નુકસાન થતું હોય તો હું માનું છું ત્યાં સુધી ચોક્કસપણે ખેડૂતોનું દેવો સો ટકા માફ કરવા જોઈએ આ સરકારે અને એની સાથે આ જે નુકસાન થયું છે એનું વળતર પણ પૂરેપૂરું આપવું જોઈએ પાક વીમો પણ એને આપવો જોઈએ આ બધી વ્યવસ્થા જ્યારે કરવી કરવી હોય તો સામાન્ય ગુજરાત સરકાર ચોક્કસપણે આજે જે સર્વે કરવા સર્વે કરી રહ્યા છે સર્વે એક સર્વેનું નાટક કરી રહ્યા છે અને એ નાટક ચોક્કસપણે બંધ કરી હું ચોક્કસપણે કહેવા માંગીએ માંગીશ પણ ચોક્કસપણે એને દેવું માફ કરું છું આજે બીજી વાત કરીએ તો તમે જોઈ શકો છો કે અહીંયા પાક મીવાના નામે કેટલી એજન્સી હોય છે કે કરોડ રૂપિયાનો બપલા કરી જાય છે પણ ખેડૂત એનું વળતર મળતું નથી આજે ઉમરગામની મોટા મોટી સમસ્યા એ છે કે તમે જોઈ શકો છો કે આખા ઉમરગામમાં જે સર્વે જમીનનું કરવામાં આવ્યું એ સર્વે બિલકુલ ખોટો હોવાના નાતે જે ખેડૂતોને હાલાકી પડી રહી છે કે કોક જગ્યાએ રસ્તો હોય ત્યાં પોતાનું રસ્તો હોય ત્યાં પોતાનું ઘર દેખાતું હોય અને જ્યાં ઘર હોય ત્યાં રસ્તો દેખાતો હોય અગત્ય સર્વે નંબર ઉલટા થઈ ગયા હોય આ જે સ્થિતિ છે એ સ્થિતિમાંથી જો ચોક્કસપણે ખેડૂતોને બહાર લાવવા હોય ખેડૂતોને યોગ્ય દિશા આપવી હોય ખેડૂતને યોગ્ય રીતે એનું જેને કહેવાય કે સ્થિરતામાં રહે એ રીતે જો કરવું હોય તો ચોક્કસપણે ફેર માપણી કરી ને આખા ઉમર ગામને ચોક્કસપણે મહત્વ આપવું જોઈએ હું ચોક્કસપણે માની રહ્યો હું ચોક્કસપણે કહું છું કે સેટેલાઇટ થી સર્વે થયો છે સેટેલાઇટના સર્વેના કારણે બિલકુલ હહ તો ખોટો છે જેને એક પણ જગ્યાએ સાચું નથી આજે જોતા હશો કે કોક જગ્યાએ ફેક્ટરી ત્યાં માલિકની જમીન બોલતી હશે કોઈક જગ્યાએ રસ્તો હશે ત્યાં આગળ પોતાનો સર્વે નંબર બોલતો હશે જે સ્થિતિ છે એ સ્થિતિ ચોક્કસપણે ખોટી છે અને એ માપણી સદંતર ખોટી છે ફરી સરકારે એનું ફરી માપણી કરીને ચોક્કસપણે ખેડૂતોને ન્યાય આપવો જોઈએ એવું ચોક્કસપણે માની રહ્યો છું